ભૂરીમાન જીવ બાપુને જવો આવ્યા બેસવા.
પછી અટાણે આવી ઉઠી તાય સારું ઘરનો પાક કરે ન ઘરનો પાક કરે ને રાબડી કરે ને ખા એ ખા મોજારો હોય છે કાર કાર મને વિલિસ વેલિસ થતી.
ભૂરીમાને હે ને હમણાં મોરી પૂતી.
ભાઈ દૂધ ખબર ને મેં કાં.
આ હારું ને ભૂરીમાં એવું કડીમાં, આ કડીમાં હારું ને.
આ કઈમાં તો સારું છે, કઈતા કાં દુખતી હતી જેવા કે હા, એ તો ભલે.
એ તો દુખે કઈ તો ભલે. પેટમાં હારું રહી.
પેટમાં સારું થાય તો કઈ ન નડે ને. મેં મળી મારી કઈ દુખી અને પેટમાં મને દુખ્યું એ તો મને અવરા વિસારું આવ્યા. મને લીધે કામ.
અરે હા.
પણ હવે હા કામ ઢોળિયો ગમે નહીં, ખાટલો ગમે નહીં, શેતી ગમે નહીં, ઓલો ખાટલો ગમે નહીં, ખુરશી ગમે
રાતે ગાળ ઉઠે ને ભાગ જાય ખબર ન રહે.
ઉઠે ને તો
ઘરમાં વહી જાય, હોક થાય ને.
એ તો કહે કે નીંદર આવે નો પછી
હક નો થાય કાંઈ હો.
એટલે કડેથી દુખતી હતું ને?
પેટ જ દુખતું હતું પૈસા પછી
આઈ દુખે ઈનો. આઈ દુખે ને આઈ કઈ હોક.
આ થાય જો.
તો પછી ફેર કે નથી થતો?
તાજ લાગે.
અરે દે, અરે દે, મજામાં?
રાવા દે, એમાં આવી ના કરે.
આઈની બે દડે નો સા.
ત્યાં કઈ ખોટાઈ કાઢે નહીં થાય.
કાપ બંધ લે, કાપ બંધ.
કામ બંધ.
રીતિની સડ્યો તાવ જોરદાર.
દવાઈ
તું ઉસકે અંદર જાગી ગઈ તો તમને નથી ખબર. હું આ કોણ હું છું?
અમે ઓયા આરતી જોતા કે જીઓ બાપા.
અમે બધા ભીંગું જોઈએ એમ મારે બેબી બાપુ અંદર ખુરશી લેવા આવ્યા. હું બાપુ આગળ કંઈક દેખ્યા તો કે આ
કે શેતરાણું.
એમાં આવી બધી વ્યવહાર આવે, રાખીને આવે, કેળા ખાય, એ કામ જે થાય.
ઉસકાઈ
મોકલે તો કે હં, હવે આ એમની થઈ ગઈ જવાય.
હા તો જીઓ બાપા ભાર દીધો. ત્યાં તો કોઈ
અને ભાઈ કાંઈ ન લાગે.
હા, એક નો લાગે તો બાંધી લે. ઉભી રે, ઊનું પાણી મોહરી કરીને મૂક્યું હતું, ઊના પાણી દવા પીએ. ઓલે ખરી લાગુ પડે કે કેમ નહીં લાગુ પડે ને? તો કાલે દે ને પ્રમાણે દેવારે પાસે કે હોય.
ના, ના, લાગે.
પછી માથું પર કામ ખોટા ખોટા ખાતા રાખવા. કામ થાય તો ખબર પડશે ને સાંજ પડે.
મેં
મને એ કે
મોઈ દાટો મેં કહી દીધું કે વેવડી ના.
હાલો ભાઈ, આજ મારા બાપાનો ક્લાસ લાગે ગયો.
No, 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 no.
હા, પછી મેં કામ કીધું, તમે ફોન કર લો, હજી ફોન કર લો, હજી આરતી ઉઠી કામ કરતી હતી, તમે ફોન કરે ને થા પણ હોય જ ના, હોય જ ને. પછી મારાથી તમે ફોન કરો.
હાજી ભેળ નતો બોલે ઢેઢું ના પડતું નથી.
બીજાને ખીર મારે પેલું ઉતારી હતી.
બીજાને ભારે.
હા, એ જ બીજું કઈ કારણ.
મેં કીધું
આજ મારા બાપાનો વારો ચડ્યો.
આપણે ભાગે હાલો.
એટલે મને કંઈક સામું રાખી હું હા આવ્યા નહીં તે મેં સાઈ મૂકે રાખ્યો તો હું વાંધો નહીં, પણ લઈને ખોટો ધક્કો ન ખાવો.
અનુરાગ આવ્યો રીતિના ખબર કાઢવા. કામ રીતિ હારું? કામ કે ભણવાની મજા આવે?
મજાનું તો ટોપી ખાલી માથે નાખ લે દીકરી, માથું ટાઢું ન થાય.
હે રીતિ, વિડીયો જોહે ઈ કહે કે મહિનો દી થાય કર હંપરે.
અટાણે ઓછો પડે ગયો. આટલે એટલે કોણ માથું દુખે ને દીપક આકડાને પાંદ લઈ જતા, આકડાને પાંદી માથે બાંધી લે, માથું દુખે.
કામ મજામાં? હા હા, હાલો રેડી લેવા આકડાના કાકથી મેળ કરવાની રહી ને.
વાં છે ને રણિયાની ડેરી પર આ બસ નથી ઉપાડતો, તારખી લેતો જાય છે.
હા હા હા, ખડ નાખી દીધું પીહું.
ઓલી મકાઈ ખડ નાખ્યું ને આખો પૂરો થાય કે છે.
હા હા, આવ્યો અહીં તમે ભાઈ, તમે ભાઈ કામ કરવા આવ્યું?
હે.
સાયકલ લેવા.
સાયકલમાં? ઓનલાઈન સાયકલમાં સીટ જ ને
અરે તું ઈ તો મારી બેઇજ્જતી કરી, મારે ગયા છે સીટ ફિટ કરવી.
બેસતી ને ઘાસ
મારી બેઇજ્જતી કરી નાખી.
એ તો હાલે. हम टैलेंटेड बंदे, हम बिना सीट के भी गाड़ी चलाते।
અમે આ કરવા એમ
ઈ કેવાય હે
ખબર નથી પડતી.
ખબર ને. હાલો સર્વિસ હાલે.
देखो, अब मैं साइकिल लेके जा रही हूँ।
અટાણે રોતી ને તો ના પાસે હરખી હરખી પહેરી હાલે.
મારી મને નવી મોટી પડી કેમ દેવી? તારી બહુ ફીટ પડે જાય હો. કી ફીટ?
હાલો ભાઈ, તો હે ને પીહુનું નાખે આપણે સવારમાં વહેલું આખું કામકાજ કરી લીધું અને અટાણે બસ જુઓ ખડમાં પાણી વાર્યું. જે તો અંધારું છે અહીં કહીએ ને તો મોં હુજણા જેવું થયું. અને અટાણે હિયારામાં ભાઈ પાણીમાંથી ધવાડા નીકળે આવા, એની વાત જવા દ્યો, પાછળ તમને દેખાતા જ હે. જુઓ જે દેખાય ને પાણી ગરમ આવતું હોય ને, એટલે આમાં એક ફાયદો રહી જવો કે ક્યારે જોવા જવું ન પડે, ધવાડા જ્યાં પૂગ્યા હોય ને એ પ્રમાણે ખબર પડે જાય કે પાણી ના પૂગે ગું. હાલો અટાણે મારે માં કરે પાણી અને મારે જવાનું છે આગળ મ્યારમાં મકાઈ લેવા. મકાઈમાં એવો વાઢ નાખવો.
અને આ ભાઈ અમારે આવ્યું કંધાર્યું છે, એની વાત જવા દઉં. અહીં તમારે લઈએ ને તાતા એ એના લખણ છે ને દેખાડે ની જ રે. કે આ પગરને છે ને એ જોતા ખરી કામ હોય, એની છાણમાં એવી મજા આવતી હોય કે જરાય ચોખાઈ ન રાવા દે. બાકી તમારે જો હું ગાયું ચોખ્ખી હોય કંઈ ઘટે ન હોય, ગાયું કાંઈ ભરાઈ ગલત ન હોય. બસ જો અટાણે મ્યારમાં પૂકે ગો અને એવું મકાઈમાં મુરીત કરવાનું છે. આજે જ વાટ નાખો. અને મકાઈ તો જોવો કે બહુ સારી છે, મારા જેવડી છે. ઓલી કેમ હે ને ઉપર રેતીમાં જતા સેજ નીસી છે. હવે હે ને સમરી નથી કાઢી, એવું કાઢવાની તૈયારીઓમાં છે. અમે એવું કર્યું કે આપણે ઘરની મકાઈ છે એટલે થોડોક વહેલો વાટ નાખી દઈએ તો હાલે. બાકી ઘઉં પણ નીકળેગા. એવું બે પાણી જોહે મળશે કે. અને જોરિયા ઘઉં ને વસો વસ બે રાઈના છોડવા છે ભાઈ, આવા દેખાય જોરદાર લાગે હો. હાલો તો વાઢવા વરી ગયા ભાઈ. હાલો તો મકાઈ વઢાઈ ગઈ ને સીપિયામાં કમ્પ્લીટ ખડકે લીધી. એવું નીકળીએ છે ને લીલું હતું, પાણી હમણાં વાર્યું હતું ને એટલે.